નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Gujarat Day પર. આજે ફરી એકવાર રસ્તાની બેદરકારી અને ઝડપના જંગલને જાહેર કરે એવી ખબર તમારી સામે લઈને આવી છું. હવે રાજ્યમાં વાહન અકસ્માતની વણઝાર સામે આવી રહી છે. રોજે રોજ ક્યાંય ને ક્યાંય દુઃખદ સમાચાર મળતા જ રહે છે. આજે એવો જ એક દુઃખદ બનાવ બન્યો છે ચોટીલા દર્શન માટે નીકળેલા પરિવારમાં. જી હા દોસ્તો, સુરેન્દ્રનગરથી મૂડી તરફ જઈ રહેલી કાર વહેલી સવારે હાઈવે પર મૂડી માર્કેટ યાર્ડ પાસે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાઈ હતી અને કારનો આગળનો ભાગ એવી રીતે તૂટી ગયો હતો કે એક પ્રવાસીનું ઘટના પર જ મોત થયું હતું, જ્યારે અન્ય સાત મુસાફરોને ઈજાઓ પહોંચતા તાત્કાલિક તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. આ અકસ્માત એટલો ભયાનક હતો કે આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો અને પોલીસ તંત્રે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી છે. દોસ્તો, આપણે સૌએ એ સમજવું જરૂરી છે કે યાત્રા એ ભક્તિનો માર્ગ હોય છે, પણ માર્ગ પર ચેતના અવસ્થામાં રહેવું એ ખૂબ જ આવશ્યક છે. અવગણના અને થાક તમારા પોતાના કે બીજાના જીવન માટે ઘાતક બની શકે છે, તે આ ન્યૂઝ પરથી સાબિત થાય છે. હજુ વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Gujarat Day પર. ત્યાં સુધી રજા આપશો, ફરી મળીશું બીજા વિડીયો.